પતિ સાથે મન દુઃખ થતા નવસારી ખાતે રહેતી પત્નીના નામે જ પતિએ લોન લઈ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અઠવા પોલીસ મથકે નોંધાતા પોલીસે પતિની ધરપકડ કરી હતી. સુરતની અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નવસારી ખાતે રહેતી પત્નીની જાણ બહાર પતિએ લોન લઈ છેતરપિંડી કરી હતી. વાત એમ છે કે LIC પોલિસીમાં પતિએ પોતાનું નામ નોમિનીમાં લખાવી એજન્ટ અને અધિકારીઓ સાથે મળી કૌભાંડ આચર્યું હતું. મોનિકાબેન શાહ નામની મહિલાનો ત્રણ વર્ષથી પતિ સાથે ઝઘડો ચાલતો હોય મોનિકાબેન પિયરમાં નવસારી ખાતે રહેતા હતા. જો કે તેઓ નાનપુરા ખાતે આવેલ LIC ઓફિસે ગયા ત્યારે આખો મામલો સામે આવતા તેમણે અઠવા પોલીસ મથકે પતિ મનીષ શાહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી હતી.